શ્રી દેવશીભાઈ ખીમજીભાઈ ભડિયાદરા, ભડિયાદરા જેમ્સ, સુરત. એમના ધર્મપત્ની સ્વ ગંગાબેનના પરોપકારી આત્માની પુણ્ય સ્મૃતિમાં એમના માદરે વતન નોંઘણવદર ગામે સ્વ ગંગાબેનના બેસણાના દિવસે એમના દુઃખમાં ભાગ લેવાયેલા આવેલ તમામ સ્વજનોને આંબાનું ઝાડ આપી આ પરિવારે ઉમદા કાર્ય કરેલ. સ્વ ગંગાબેન લીલીવાડી છોડી જનાર સદગતની યાદો હંમેશા જીવિત રહે તેવા હેતુથી એમને શ્રદ્ધાંજલિ આપવાના ભાગરૂપે વૃક્ષારોપણ કરી પરોપકારનું કાર્ય દેવશીભાઈ અને તેમના પરિવાર દ્વારા કરવામાં આવ્યું. આ સાથે નોંઘણવદર શાળાના બાળકોને બાળ ચોરાશી પણ આપવામાં આવેલ. ભડિયાદરા પરિવારના આ કાર્યની દરેક સમાજ નોંધ લે તો આવતા દિવસોમાં આપણી ધરતી હરિયાળી બને અને આવનારા સમયમાં ચોક્કસ ફાયદો થાય.